નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. રવિ અને શનિવારે આંધ્રપ્રદેશના તેલંગાણામાં આસમાની આફતનો વરસાદ વરસ્યો છે. આ કારણે બંને રાજ્યોમાં ભારે નુકસાન થયું છે. 20થી વધારે લોકોના મોતના સમાચાર મળ્યા છે. આંધ્રપ્રદેશ, તેલંગાણામાં ભારે વરસાદના કારણે પૂર જેવી સ્થિતિ ઊભી થઈ છે, જેના કારણે રોડ રસ્તાઓ જળમગ્ન બની ગયા છે. રહેઠાણવાળા વિસ્તારોમાં પણ પાણી ઘૂસી ગયા છે. બંને રાજ્યોમાં પાણી ભરાઈ જવાના કારણે રોડ રેલવે વ્યવહાર બંધ કરી દેવામાં આવે છે. થોડા સમય પહેલાં ગુજરાતમાં પણ ભારે વરસાદના કારણે આવી સ્થિતિનું ઉત્પન્ન થઈ હતી. આંધ્રપ્રદેશના તેલંગાણા નદી રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે અને આ ભારે વરસાદને કારણે હજાર લોકો સુરક્ષિત સ્થળોએ પર રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. એનડીઆરએફ અને એસડીઆરએફ ટીમ દ્વારા પૂર પ્રભાવિત સ્થળો પર લોકોનું બચાવ કાર્ય કરી રહી છે. આંધ્રપ્રદેશ, તેલંગાણામાંથી વધારે ટ્રેનો રદ કરવામાં આવી છે. રેલવે ટ્રેક પણ ભારે વરસાદના કારણે ઘણું નુકસાન થયું છે, જેના કારણે કેટલીક ટ્રેનો રૂટ પણ ચેન્જ કરવામાં આવી છે. મોસમ વિભાગે સોમવારે આદિલાબાદ, નિઝામાબાદ, રાજાન્ના, સિરસિલ્લા, યાદાદ્રી, ભૈરવનગરી, વિકારાબાદ અને સંગારેડ્ડી, કામારેડ્ડી, મહેબૂબનગરમાં ભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે. સીએમ ચંદ્રબાબુ નાયડુએ પૂર પ્રભાવિત વિસ્તારને જાયજો લીધા. પૂરસ્થિતિ નજર પર સ્થિતિ તેમણે જોઈ અને પૂર્વ આશ્વાસન આપ્યું છે. આંધ્રપ્રદેશના વરસાદના કારણે 9 લોકોના મોત થયા. આંધ્રપ્રદેશના વિજયવાડા જિલ્લામાં સૌથી વધારે પ્રભાવિત થયો છે, જેના કારણે પૂરના પ્રભાવિત લોકોના પીડિત પરિવારોને ચંદ્રબાબુ નાયડુ દ્વારા 5 લાખ લાખની સહાય જાહેર કરી છે. આ વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો લાઇક અને શેર કરો. તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે કોમેન્ટ કરીને જણાવો. આપનો દિવસ શુભ રહે. ધન્યવાદ. આ વિડીયો ઓનલાઈન માધ્યમથી લેવામાં આવે છે. વિડીયો ક્રેડિટ કરવા માટે જનસત્તા ટીવી ન્યૂઝને આપવામાં આવે. આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં વિડીયો લિંક આપેલી છે. પૂરો વિડીયો જોવા માટે નીચેની લિંકમાં કોપી કરી વિડીયો જોઈ શકો છો. આપનો દિવસ શુભ રહે. વિડીયો લાઇક અને શેર કરો. ધન્યવાદ. આવા જ ન્યૂઝના વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક અને શેર કરો. ધન્યવાદ.